ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજરોજ ભુજ જ્યુબેલી ગ્રાઉન્ડે ખાતેથી ત્રણસો મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથેની તિરંગા રેલીનો સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવ્યો હતો આ રેલીમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો હોમગાર્ડ જવાનો શાળાના બાળકો પરંપરાગત લોક નૃત્ય કલાકારો અન્ય કલાકાર પોલીસ બેન્ડ રમતવીરો આઇકોનિક વ્યક્તિઓ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સામાજિક સંસ્થાઓ તો આ સાથે જ મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે માનનીય વડાપ્રધાન શ્રીના હર ઘર તિરંગાના દેશવ્યાપી અભિયાન અંતર્ગત ભુજ જ્યુબેલી ગ્રાઉન્ડ ખાતેથી ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ સુધી જિલ્લા કક્ષાના કાર્યક્રમ અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું લોકોમાં જાગૃતિ અને રાષ્ટ્ર જાગૃત થાય તે હેતુથી આયોજન આ રેલીમાં જોડાયેલા રાષ્ટ્રપ્રેમીઓએ ભુજ શહેરના લોકોને

આજની તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયેલા નાગરિકો વિદ્યાર્થીઓ રમતવીરો વગેરેને અભિનંદન પાઠવ્યા હતા